તો મિત્રો ફાઇનલી આપણે જો પ્રાણી સંગ્રહાલયની અંદર એન્ટ્રી કરી લીધી છે અને આપણે અવિનાશભાઈ ને જયદીપભાઈ પણ બે હારે જ છે. ભાલુ તો છે પણ એની સાથે સાથે મીંદડી પણ છે, વાઘ છે. સો હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? આશા કરું છું મજામાં હશો અને મજામાં જ રહેવાનું. હું જયેશ ગોયલ ફરીવાર તમારું સ્વાગત કરું છું આપણા એક નવા દેશી બ્લોગની અંદર. તો મિત્રો અત્યારે હું આવેલો છું ભાઈ આપણા અવિનાશભાઈની ઘેર ને આપણે જયદીપભાઈ પણ હારે છે. ને તમને તો બધાને ખબર જ હશે કે હું સુરત આવ્યો છું. તો અત્યારે આપણે એક લોકેશન છે ત્યાં જવાનું છે, પ્રાણી સંગ્રહાલય. તો ત્યાં આપણે સુરતનું પ્રાણી સંગ્રહાલય છે, તો મસ્ત છે ત્યાં. તો આપણે અવિનાશભાઈ ને આપણે જયદીપભાઈ એ બે જયેલા છે ત્યાં. તો એ કહે છે લોકેશન મસ્ત છે. હું તો પહેલો વહેલો આવ્યો એટલે મને કાંઈ ખબર નથી. તો આપણે ત્યાં વિઝિટ કરવાની છે, તો તમને બ્લોગમાં એન્ડ સુધી રહેજો ને આ બધું તમને ટોટલી ચીજ બતાવી કેવું છે કેવું નહીં. બાકી ચેનલ ઉપર પહેલી વાર હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓલ ઉપર કરી દો. હાલો મોડું ન કરીએ, નીકળીએ પ્રાણી સંગ્રહાલય. તો મિત્રો અમે અત્યારે બસમાં જવાના છે, તો એ લોકેશન પૂકી ગયા છે. જોવો અહીંથી અમારે બસમાં જવાનું છે, તો અમે એ લોકેશન આવી ગયા છે. આગળ બસ આવશે એટલે અમારે અહીં જવાનું છે બસમાં. તો બસની વાટ જોઈએ ઘડીક. ને કઈ બસ કહેવાય આને? બીઆરટીએસ. બીઆરટીએસ ની બસ છે ભાઈ. તો એમાં અમારે જવાનું છે, ટિકિટ લે છે. હલો ટિકિટ ને બધું લઈ લીધું, અમે જઈએ સીધા બસમાં. હા જરી આ ત્રણ ટિકિટ લઈ લીધી.
तीन टिकट है.
તો હાલો હવે ઘડીક બેસીએ અહીંયા અંદર, બેહવાનું છે સુવિધા. પછી અહીંથી સીધા નીકળીએ આપણે બસમાં પ્રાણી સંગ્રહાલય. તો મિત્રો ફાઇનલી અમે બીઆરટીએસ ની બસમાં ભાઈ ટિકિટ પણ લઈ લીધી ને બસ આવી ગઈ એટલે બેસી પણ ગયા છે. આપણે અવિનાશભાઈ ને જયદીપભાઈ ને ભાઈ ટ્રાફિક બહુ છે, તો આપણે તો અહીંયા તો બાવણા પાસે ઊભા રહી ગયા છે. ને હા તો ભાઈ અમારે બસ અત્યારે જાય છે, થોડીક વારમાં બસ દસ પંદર મિનિટમાં અમે પ્રાણી સંગ્રહાલય પૂગી જાવું. તો મળીએ ત્યાં જઈને સીધા. તો મિત્રો ફાઇનલી આપણે જો પ્રાણી સંગ્રહાલયની અંદર એન્ટ્રી કરી લીધી છે અને આપણે અવિનાશભાઈ ને જયદીપભાઈ પણ બે હારે જ છે. તો હવે ભાઈ પેલા ટિકિટ લેવા જવી પડશે. તો ટિકિટ ઓલી પાર લેવા જવાની છે એમ કહે છે આપણે અવિનાશભાઈને, કારણ કે આપણે તો પહેલી વખત છે. તો હાલો પેલા ટિકિટ લઈ આવીએ, પછી જાય સીધા અંદર પ્રાણી જોવા. તો મિત્રો અમે તો ફાઇનલી ભાઈ પ્રાણી સંગ્રહાલયની અંદર એન્ટ્રી કરી લીધી છે. આપણે જયદીપભાઈ આગળ જાય છે, અવિનાશભાઈ છે અને આપણે એન્ટ્રી જરી ઓલે પણ એન્ટ્રી કરી લીધી છે અંદર. તો બાકી નજારો જો, બાકી બધું એક નંબર છે, મસ્તનું સીન બધું. ચાલો તમને અંદર જઈને બધા પ્રાણીને પેલા વિઝિટ કરાવું.
તો મિત્રો આપણે જો પેલા કાળો હંસ જોવા આવી ગયા છે, અહીંથી શરૂઆત કરી દીધી છે. આ દરિયો હા જાળી છે એટલે એટલું બધું ક્લિયર નહીં દેખાય કાળો હંસ. અહીં ફોટામાં જ રહ્યું ને આ બે જોવો ફોન એ ચાલુ છે. ચાલો હવે બીજી લોકેશન તરફ જઈએ. મિત્રો આપણે બીજી લોકેશન તરફ આવી ગયા છે. બીજો પ્રાણીને જોવા માટે પહેલા આપણે કાળો હંસ જોયો, પછી જો તમને એક સીન બતાવું. થોડુંક આડું છે એટલે હા જો અહીંથી દેખાય. દીપડો છે મિત્રો દરિયો અહીંયા. આ દરિયો દીપડો બેઠો, આ દરિયો ભાઈ દીપડો આપણે તો જોયેલો છે. ચાલો બીજી લોકેશન તરફ જઈએ. મિત્રો અમે જો બીજે આવી ગયા છે જોવા માટે, તો અહીંયા ભાઈ સફેદ વાઘ છે, એ બિચારો ભૂખો લાગે જોવો. ચાલો હવે ત્રીજી લો.
મળે તો એનો મળે ને.
હા ભૂખો લાગે. ચાલો હવે નીકળીએ બીજી લોકેશને. તો આપણે સફેદ વાઘ પણ જોયો, હવે જઈએ બીજા લોકેશને. કઈ છે એ ટ્રાફિક બહુ છે અંદર.
હું કે
અહીંયા જોવો.
પછી ફોન કરજો, વિડીયો ઉતારે.
તો ભાઈ ટ્રાફિક એ ઘણું છે ને જોયું એ પ્રમાણે બધા અલગ અલગ પ્રજાતિના જનાવર છે. હંસ પણ જોયો, કાળો હંસ છે ને વ્હાઈટ
હેણ હેણ
હા વાઘ. આ હેણ જરી અહીંયા સિંહની હેણ જરી આ જરી સિંહ ને બે છે,
સિંહ જંગલનો રાજા. બે જણા છે.
બે જણા. ઝૂમ તો કરું પણ
છોકરા રમવા જવાનો.
અહીં જરિયો સિંહ આપણે તો જો કે જોયેલો જ છે વાડીએ. હે આ જોવો સિંહ સરખો દેખાતું નથી.
માથે ભાઈ છે ભેગા એ વાતે ભલે તો આ હાડા જોવા આવે આપણને.
અહીંયા જરિયો.
કે આપણે જોવા આવે, આપણે જોવાતું નહીં. અને આના ઇન્સ્ટાગ્રામ ઓપન કર્યું તો કેટલી
હાલો હવે જાય બીજી લોકેશને. તો મિત્રો અમે જો ભાલુ જોવા આવ્યા છે ને એની સાથે
મીંદડી પણ
મીંદડી પણ છે. આ જરી ભાલુ મીંદડી જો અંદર વહી ગઈ,
ફૂલ ખાઈ ગઈ.
રમે છે
આજે ઓલા છે.
મીંદડી. અહીં જરી અંદર, અહીંયા આ જગ્યાએ ક્યાં ગઈ? અહીંયા જરી, અહીંયા
ખાઈ નો જાય, ખાઈ નો જાય એને.
નહીં બારી આવે થાય. મીંદડી અંદર છે જરી. ભાલુ તો છે પણ એની સાથે સાથે મીંદડી પણ છે.
આપણે ઘડીએ તો આપણને માર નાખે કે હે
હા જાને અંદર
હાલ તો
જરી મીંદડી આવે બારી. જો મિત્રો હવે થોડીક દેખાય મીંદડી.
વન એક્સ
કાં દેખાતી કાં નહીં ખડમાં? આજરી આજરી ભાઈ મીંદડી, એને કાંઈ નથી કરતું ભાલું. આજરી મીંદડી
હા મિત્ર બોલો છે, આપણે મીટિંગ ખબર છે.
ના રહ્યું ભાલું. હાલો હવે અહીંથી જાય બીજી લોકેશન. હાલો
આ મોઢું હલાવે છે ઓલી મગે છે.
તો મિત્રો આપણે જો આવી ગયા છે પક્ષી વિભાગમાં. આ જો આ જો કેટલા બધા છે અહીં, એક બે નથી ઘણા છે. ઉપર જો માળો પણ બનાવેલો છે, જાળી છે એટલે એટલું બધું કઈ દેખાય નહીં. ચાલો અહીંથી હવે આગળ નીકળીએ. એક જો અહીં બારું રખડે ને અહીંયા એનાથી મોટા છે, તો એ પણ તમને બતાવવા. જો કવડા કવડા છે અહીંયા. આપણે ઘણા અંદર આવી ગયા છે. આપણે અવિનાશભાઈની પાછળ છે, આવે જ છે. આ જો એનાથી મોટા છે. આપણે અવિનાશભાઈ ને જયદીપભાઈ હારવાર જ છે. હાલો હજી મોટા મોટા છે. તો આ તો આ પાછા એની જેવડા જ પક્ષી છે બીજા. તો હાલો એ પણ તમને બતાવું. અહીં જરી એકલું જ લાગે,
આ કઈ પક્ષી કહેવાય એ ખબર ને, કે ભાઈ મોડિયા નથી મેરા.
બોડિયું કઈ છે ને. આ જરિયું અહીંયા
કમેન્ટ કરજો તમને ખબર હોય.
ખબર હોય કમેન્ટ કરજો. આ જરિયું ઉપર છે નાના નાના, એના માળા હોતા છે.
ઉપર તો અલગ આપણા.
હાલો આ પક્ષી વિભાગની આગળ પછી બીજા વિભાગમાં જઈએ.
ચામડે કેટલી ઓલી આવે.
વિડીયો ઉતાર દઉં લે.
પણ વીક તારો હાથ ચાટી જાય.
લે, એટલે મને એમ કે તું ઉતારશો.
નહીં ચાટે.
હાલ આ બાજુ અહીંયા તો વહી થોડોક દે.
મન વીક લાગે આમ.
પણ આમ દે તો ખરી, થોડુંક તો પાસે દે.
ફોન લઈને એટલે ફોન લઈને
ટાણી દે દે મોઢામાં.
ચલો ઓલો છે,
હાલે લેશે હાલે આરી આરી
ઓલો છે અહીંયા.
બસ કરી જેવું.
ના મેં અહીંયા હતો પેલા. આ તો મેં તો હાથ રાખ્યો.
બટકું ભરે.
બતાવો.
આ વચલી હાલ વચલી લે.
દેખાડો.
કાન અડાડે.
આગળ આગળ એ બટકું ભરશે, બટકું ભરે ભાઈ.
પાંદડું ખવડાવીને જાવ.
પાંદડું થોડું ખાય એને ખબર પડે. હાલ
મિત્રો, ફાઇનલી આપણે પૂરો જે પ્રાણી સંગ્રહાલયનો ચક્કર છે એ લગાડી લીધો છે. ઘણા જનાવર આપણે જોઈ લીધા, તમે વિડીયોમાં જોઈએ એ પ્રમાણે ઘણા છે, પણ જાળીને લીધે થોડાક ઓછા પણ બતાય. બાકી તમને જેટલા હતા એ જનાવર બતાવી દીધા. એટલા ભાઈ બધા પ્રાણીઓ હતા, અલગ અલગ પક્ષીઓ, બધા રીંછ હતા, મગર હતી, એ બધું અલગ અલગ હતું. ને અત્યારે અમે પાછા જ્યાંથી શરૂઆત આપણે કરી હતી ત્યાં આવી ગયા છે. અહીંથી હવે આપણે બહાર જવાનું છે. ને આપણે અવિનાશભાઈને જોવો, જયદીપભાઈ બે બેઠા છે, કારણ કે થાકી ગયા છે હાલી હાલીને. ને મારી હાલત તો આમે ખરાબ હતી, બસમાં બેઠો હતો એટલે.
આપણી ચેનલમાં બ્લોગ છે પ્રાણી સંગ્રહાલયનો.
ને આપણે અવિનાશભાઈના ચેનલમાં પણ આ પ્રાણી સંગ્રહાલયનો બ્લોગ છે, તો એ તમે યાદથી જરાક જોઈ આવજો. એમની ચેનલનું નામ છે અવિ લાઈફસ્ટાઈલ બ્લોગ કરીને છે, તો એનો બ્લોગ છે, તો જરાક જોઈ આવજો, એ પણ મસ્ત છે. બાકી આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓલ ઉપર કરવાનું ભૂલતા નહીં. બાકી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.